હર મહાદેવ. સ્વપ્ન સંકેત. સારો સમય શરૂ થાય તે પહેલા આવા સપના આવે છે, સમજો કે બધી સમસ્યાઓ દૂર થવાની છે. સ્વપ્ન સંકેત. સ્વપ્ન જોવું એ એક કુદરતી પ્રક્રિયા છે. સ્વપ્નશાસ્ત્રમાં દરેક સ્વપ્નનો કોઈને કોઈ અર્થ હોય છે તેવું માનવામાં આવે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે સ્વપ્નશાસ્ત્ર અનુસાર તે કયા સપના છે જે તમારા જીવનમાં કંઈક સારું થવાનું સૂચવે છે. એવું પણ કહેવાય છે કે આ સપનાઓ વિશે કોઈને કહેવું જોઈએ નહીં તો તેનો પ્રભાવ ઓછો થઈ જાય છે. સ્વપ્નશાસ્ત્ર અનુસાર કેટલાક સપના સારા સમયના આગમનનો સંકેત આપે છે, તેમજ કેટલાક તમને ભવિષ્યમાં ઊભી થઈ શકે તેવી સમસ્યાઓ વિશે પણ ચેતવણી આપે છે. આજે અમે તમને કેટલાક એવા સપનાઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે તમે સારા સમયની શરૂઆત પહેલા જુઓ છો. સ્વપ્નશાસ્ત્ર અનુસાર કેટલાક સપના સારા સમયના આગમનનો સંકેત આપે છે, તેમજ કેટલાક તમને ભવિષ્યમાં ઊભી થઈ શકે તેવી સમસ્યાઓ વિશે પણ ચેતવણી આપે છે. આજે અમે તમને કેટલાક એવા સપનાઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે તમે સારા સમયની શરૂઆત પહેલા જુઓ છો. સ્વપ્નમાં ભગવાનનું દર્શન. સ્વપ્નમાં ભગવાનનું દર્શન થવું એ શુભ સંકેત માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે તમારા સ્વપ્નમાં તમારા પ્રિય દેવતાને ખુશ અથવા હસતા જુઓ છો, તો તે ખૂબ જ સારો સંકેત માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે તમને ટૂંક સમયમાં કોઈ ખૂબ જ સારા સમાચાર મળવાના છે. બીજી બાજુ જો તમે સ્વપ્નમાં ભગવાન કૃષ્ણને વાંસળી વગાડતા જુઓ છો, તો તે એક શુભ સંકેત માનવામાં આવે છે, કારણ કે સ્વપ્ન છે. સ્વપ્નશાસ્ત્રમાં આ એક દુર્લભ સ્વપ્ન માનવામાં આવે છે, જેનો અર્થ એ છે કે ખૂબ જ ટૂંક સમયમાં દેવી લક્ષ્મી તેમજ ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર વરસશે. આ પ્રાણીને જોવું શુભ છે. સ્વપ્નશાસ્ત્ર અનુસાર સ્વપ્નમાં હાથી જોવો પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે ટૂંક સમયમાં તમારા માટે સારો સમય શરૂ થવાનો છે અને તમને સંપત્તિ, સમૃદ્ધિ અને સન્માન મળશે. આ સાથે સ્વપ્નમાં પોતાને પક્ષીની જેમ ઉડતા જોવું પણ સારો સમય છે. આનો અર્થ એ છે કે તમારા જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ ટૂંક સમયમાં સમાપ્ત થવાની છે. ડિસ્ક્લેમર: ઉપરોક્ત આપેલી જાણકારી જ્યોતિષ શાસ્ત્રમાં આપેલી માહિતીના આધારે લેવામાં આવી છે.
સપનાઓને ઘણા સંજોગો સાથે જોડવામાં આવે છે અને લોકો એમાંથી જીવનના સંકેતો શોધવાનો પ્રયાસ કરે છે. સામાન્ય રીતે, જો તમે સપનામાં જોવા મળતા કેટલાક વિશિષ્ટ ચિહ્નો અથવા પરિસ્થિતિઓ અનુભવો છો, તો તે ઇશારો હોઈ શકે છે કે તમારું દુઃખદાયક સમય ટૂંકમાં સમાપ્ત થવા જઈ રહ્યું છે અને એક સારો સમય શરૂ થવાનો છે. સારા સમય પહેલા આવતા કેટલાક સામાન્ય સપના સંકેત. 1. સફેદ પ્રકાશ અથવા ચમકતું અજવાળું, આ સુખદ પરિવર્તનનું સૂચન છે. 2. નવું ઘર અથવા સ્વચ્છ પાણી, આ નવી શરૂઆત અને શાંતિ તરફ દોરી જાય છે. 3. સફર કરવી, ટ્રેન, બસ, વિમાન, જીવનમાં એક નવા દિશામાં આગળ વધવાનો સંકેત. 4. સપનામાં વરસાદ અથવા નદી જોવા, તમારી મુશ્કેલીઓ દોડાઈ જશે અને નવી તકો મળશે. 5. કોઈ દાદી, દાદા અથવા જ્ઞાની વ્યક્તિનું આશીર્વાદ આપવું, આ જીવનમાં એક સારા ફેરફારનો સંકેત છે. જો તાજેતરમાં તમે આવા કોઈ સપના જોયા હોય, તો તેનો અર્થ હોઈ શકે કે તમારું જીવન પોઝિટિવ દિશામાં આગળ વધી રહ્યું છે. તમારે માત્ર ધીરજ અને વિશ્વાસ રાખવો. સપનાનો સંકેત, આશાનો એક નવી શરૂઆત. રવિ એક સામાન્ય વ્યક્તિ હતો, પણ જીવનમાં સંઘર્ષ તેની સાથે કદમેથી કદમ મિલાવીને ચાલતું હતું. એક લાંબા સમયથી તેને લાગતું હતું કે બધું ઉલટું જ ચાલી રહ્યું છે. નોકરીમાં તકલીફ, પરિવારની મુશ્કેલીઓ અને વ્યક્તિગત જીવનમાં સંઘર્ષ. એક રાત્રે તે અત્યંત થાકીને સૂઈ ગયો. એ વખતે તેને એક અદ્ભુત સપનું આવ્યું. તેણે જોયું કે એક ઊંચો પર્વત છે અને તે પર્વતના શિખર પર ચમકતું સૂર્ય છે. તેની આસપાસ સફેદ કબૂતરો ઉડતા હતા અને ઠંડો મીઠો પવન ફૂંકાઈ રહ્યો હતો. સહેજ દૂર એક વૃદ્ધ સંત ઊભા હતા, જેણે હળવી મીઠી હાસ્ય સાથે કહ્યું, સમય બદલાઈ રહ્યો છે, તું હિંમત રાખ. તારી તમામ મુશ્કેલીઓ હવે ધીમે ધીમે દૂર થશે. રવિ અચાનક જાગી ગયો. તે સપનાની અસર જોરદાર હતી. તે એક નવા આત્મવિશ્વાસ અને ઉર્જાથી ભરાઈ ગયો. તે વિચારવામાં લાગ્યો, શું ખરેખર મારા જીવનમાં કંઈક સારો ફેરફાર? હર મહાદેવ. સ્વપ્ન સંકેત, સારો સમય શરૂ થાય તે પહેલા આવા સપના આવે છે. સમજો કે બધી સમસ્યાઓ દૂર થવાની છે. સ્વપ્ન સંકેત. સ્વપ્ન જોવું એ એક કુદરતી પ્રક્રિયા છે. સ્વપ્નશાસ્ત્રમાં દરેક સ્વપ્નનો કોઈને કોઈ અર્થ હોય છે તેવું માનવામાં આવે છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે સ્વપ્નશાસ્ત્ર અનુસાર તે કયા સપના છે જે તમારા જીવનમાં કંઈક સારું થવાનું સૂચવે છે. એવું પણ કહેવાય છે કે આ સપનાઓ